હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે નવી ટ્રિક સાથે મહિનાઓ સુધી એક જ સ્વાદમાં રહે તેવા આથેલા મરચાં બનાવીશું. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે રાયતા મરચાંને એકદમ ટેસ્ટી બનાવતો મસાલો બનાવીશું. તો આપણે આ જે મસાલો બનાવીશું તેનાથી આ અથાણું જરા પણ કડવું નહીં લાગે. તો ચાલો રાયતા મરચાં કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો આથેલા મરચાં બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બસો ગ્રામ મરચાં લીધેલા છે. મરચાં ધોઈ અને સારી રીતે કોરા કરીને લેવાના છે. તમે મરચાં કોઈ પણ લઈ શકો છો આથવા માટે. આ રીતે મરચાં માર્કેટમાં આસાનીથી મળી જશે. તો અત્યારે મેં બંને મરચાં લીધેલા છે. આ રીતે પતલા લાંબા મરચાં આવે તે લીધેલા છે અને આ તીખા મરચાં આવે છે તે પણ લીધેલા છે. તો બંનેથી મેં બસો ગ્રામ લીધેલા છે. મરચાંને આપણે ઉપરથી ડીટિયાનો ભાગ હોય તે કાપી લેવાનો છે આ રીતે. તો બધા જ મરચાં મેં એ રીતે કાપીને જ લીધેલા છે. આ રીતે બતાવવા માટે જ મેં પાંચ છ મરચાં રાખેલા છે અને મરચાં એકદમ તાજા હોય તેવા જ લેવાના છે, જેથી આપણે અથાણું લાંબા સમય સુધી સારું રાખવાનું હોય તો મરચાં ફ્રેશ હોય તેવા જ લેવાના. હવે મરચાંને મેં બધામાંથી આ રીતે ડીટિયા કાપીને તૈયાર કરી લીધેલા છે અને સાથે આપણે બે લીંબુ લઈશું. હવે મરચાંને આપણે ટુકડા કરવાના છે, તો તેના માટે એક બાઉલ લઈશું. તો મરચાંને આ રીતે વચ્ચેથી આપણે કટ લગાવી દઈએ. વધારે મોટા બી હોય તો તમારે નીકાળી લેવાના છે અને તમારે નસનો ભાગ નીકાળવો હોય તો પણ તમે નીકાળી શકો છો. અત્યારે આ મરચાં કૂણા છે તો બી જેટલા ખરશે એ રીતે આપણે બે નીકાળી લઈશું. તો આ રીતે મેં થોડા બે નીકાળી લીધેલા છે અને એક મરચાંમાંથી ત્રણથી ચાર ટુકડા કરીશું. તો આ રીતે બધા જ ટુકડા કરી લેવાના છે. જે પ્રમાણે મરચાં લાંબા હોય એ રીતે તમારે ટુકડા કરી લેવાના રહેશે. તો એ જ રીતે હું બાકીના બધા જ મરચાંમાંથી ટુકડા કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર આથેલા મરચાં બનાવજો, બહુ જ સરસ બને છે અને આ મરચાં તમે છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો એકવાર બનાવી જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે મરચાં ક્યારેય નહીં બનાવ્યા હોય. આ મરચાં આપણે વડતાલ સ્વામિનારાયણના મંદિરમાં પેકેટમાં આ મરચાં રેડી મળતા હોય છે, તો તમે ક્યારેય ખાધા હશે, ન ખાધા હોય તો આ મરચાં જરૂરથી એકવાર બનાવજો. અત્યારે હું આ મરચાં આ રીતે ટુકડામાં બનાવી રહી છું. તમારે આખા મરચાં બનાવવા હોય તો આ મસાલો જે રેડી કરીશ તેનાથી તમે આખા મરચાં પણ બનાવી શકો છો. હવે આ રીતે મેં બધા જ મરચાં કાપીને તૈયાર કરી લીધેલા છે. હવે મરચાંની અંદર આપણે અડધી ચમચી મીઠું ઉમેરીશું અને સાથે જ આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. હવે બધું જ આ રીતે મિક્સ કરી લઈએ, જેથી મરચાંમાં મીઠું અને હળદર સારી રીતે ચડી જાય. હવે આ સરસ મિક્સ થઈ ગયું છે. વચ્ચે આપણે એકવાર મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકીને પંદર મિનિટ માટે આ જ રીતે રહેવા દઈશું, જેથી મરચાંમાં મીઠું અને હળદર સારી રીતે ચડી જાય. પંદર મિનિટ બાદ આપણે જોઈ લઈએ, મરચાંમાં મીઠું સરસ ઓગળી ગયું છે અને મીઠાનું પાણી પણ થઈ ગયું છે. તો હવે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકશો આ રીતે આપણે પાણી નિતારી લેવાનું છે મરચાંમાંથી.
તો તેને આપણે આ રીતે કાણાવાળી ભાત ઓસાવાની જે આપણે ચાયણી હોય છે તેમાં આપણે મરચાં લઈ લેશું અને વધારાના મરચાંના બી હોય તે પણ આ રીતે નીકળી જશે. હવે આ રીતે આપણે મરચાંને નીતરવા દઈશું, સાઈડ પર રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે મરચાંનો મસાલો તૈયાર કરી લઈએ. મરચાંનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે પચાસ ગ્રામ રાઈના કુરિયા લઈશું, દસ ગ્રામ મેથીના કુરિયા લઈશું. અત્યારે મેં દસ ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે, તમે પંદર ગ્રામ જેટલા પણ લઈ શકો છો. બે ચમચી વરિયાળી લઈશું અને બે ચમચી આખા ધાણા લઈશું. હવે આ બધું જ આપણે બે મિનિટ માટે રોસ્ટ કરી લેવાનું છે આ જ રીતે, જેથી આની અંદર જે મોઇશ્ચર હશે તે બળી જશે અને આપણું અથાણું લાંબો સમય સુધી સારું રહેશે. તો આ રીતે મિક્સ કરતાં તેને આપણે થોડી વાર માટે ડ્રાય રોસ્ટ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને સ્લો ગેસ પર જ આ રીતે આપણે શેકીને રેડી કરવાનું. હવે આ સરસ રોસ્ટ થઈ ગયું છે, તેને એક પ્લેટમાં નીકાળી લઈશું અને ઠંડુ થવા દઈએ. સાથે જ આપણે એક ચમચી નમક પણ શેકી લઈશું. મીઠાની અંદર જે મોઇશ્ચરનો ભાગ હોય તે પણ નીકળી જાય. તો આ રીતે હલાવતા એક મિનિટ માટે શેકી લઈશું. હવે મીઠું પણ આપણું સરસ શેકાઈ ગયું છે. ગેસ બંધ કરી નમકને પણ આપણે આ રીતે કડાઈમાં રહેવા દઈશું અને સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણે એક વાટકા જેટલું તેલ ગરમ કરી લઈશું. બને ત્યાં સુધી આપણે અથાણા માટે સિંગ તેલ જ વાપરતા હોઈએ છીએ. તો અત્યારે મેં આ એક વાટકો સિંગ તેલ લીધેલું છે. સિંગ તેલથી અથાણાનો કલર નહીં બદલે અને ખાવામાં ટેસ્ટ પણ નહીં બદલે. તો બને ત્યાં સુધી તમારે પણ સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે તેલને ગરમ થવા દઈએ. તેલમાંથી ધુમાડા નીકળવા લાગે એવું તેલ આપણે ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણે તેલને થોડું ઠંડુ કરી લેવાનું છે. તો આપણે તેલ ગરમ થવા દઈએ. ગરમ થાય ત્યારબાદ ગેસ બંધ કરી અને તેલને ઠંડુ કરી લઈશું. હવે આ બધું ઠંડુ થઈ ગયું છે, તેને આપણે ક્રશ કરવાનું છે. તો તેના માટે મિક્સરનું જાર લઈશું અને તેની અંદર આ બધી જ વસ્તુ લઈ લેશું. આ મસાલાને આપણે એકદમ ફાઇન નથી પીસવાનો, પલ્સ કરતાં પીસી લેવાનો છે. તો હું અધકચરો પીસીને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકશો આ રીતે તેલમાંથી ધુમાડા નીકળવા લાગ્યા છે. તો હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. તેલ થોડું ગરમ રહે એ રીતે આપણે ઠંડુ કરવાનું છે. તો ઠંડુ થવા દઈએ. તો મિક્સર પલ્સ કરતાં આ રીતે મેં અધકચરો ભૂકો કરી લીધેલો છે. તમે જોઈ શકશો આ રીતે આપણે અધકચરો જ ભૂકો કરવાનો છે. તો આ મસાલો તો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક બાઉલ લઈશું. બાઉલની અંદર આપણે બનાવેલો મસાલો છે તે બધો જ લઈ લેશું.
તેની અંદર આપણે વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું, વન ફોર ટીસ્પૂન હિંગ લઈશું. હવે તેમાં આપણે તેલ રેડી દઈએ. જે પ્રમાણે જરૂર લાગે એ રીતે આપણે તેલ નાખીશું. અત્યારે મેં થોડું તેલ વધારેલું છે, જરૂર લાગશે તો ફરી થોડું ઉમેરી દઈશ. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકશો આ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે શેકીને તૈયાર કરેલું મીઠું છે તે થોડું ઉમેરી દઈશું. આપણે મરચાંમાં પણ મીઠું ઉમેરેલું છે, તો એ રીતે મીઠું ઉમેરવાનું છે. હવે તૈયાર કરેલા મરચાં છે તે ઉમેરી દઈએ. મરચાં આપણા સરસ નીતરી ગયા છે. તો હવે આપણે બોળાની અંદર મરચાંને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ આ મરચાંની અંદર પ્રિઝર્વેટિવનું કામ કરશે, તો મરચાં આપણા લાંબો સમય સુધી સારા રહેશે. તમે છ મહિના સુધી મરચાંને ખાઈ શકો છો, સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકશો આપણું મરચાંનું અથાણું છે તે સરસ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે આ જ રીતે બે કલાક માટે રહેવા દેવાનું. ત્યારબાદ આપણે એરટાઈટ બરણીમાં ભરી અને છ મહિના સુધી તમે આ મરચાંનું અથાણું ખાઈ શકો છો. આ મરચાંનું અથાણું તમે રોટલી, ભાખરી, પરાઠા કે થેપલા સાથે ખાઈ શકો છો. હવે ઢાંકીને આપણે બે કલાક માટે રહેવા દઈશું. બે કલાક બાદ તમે જોઈ શકશો આપણું અથાણું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આપણું અથાણું આ છે મરચાંનું, બહુ જ સરસ બનેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ અત્યારે શિયાળામાં બહુ જ સરસ મરચાં આવી રહ્યા છે, તો આ અથાણું બનાવી સ્ટોર કરી શકો છો છ મહિના માટે. મરચાંના અથાણાને આપણે હવે એરટાઈટ બરણીમાં ભરી લઈએ. મરચાંનું અથાણું બનાવતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, મીઠું અને લીંબુ થોડું સળિયાતું રાખવાનું છે, જેથી તમારું મરચાંનું અથાણું ક્યારેય નહીં બગડે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું મરચાંનું અથાણું ખાવા માટે એકદમ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે મરચાંનું અથાણું તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.